બધું મજૂરી કરવું અને ગોદું. મારા એકલા મોત થઈ જાય, ભત્રીજાએ મજૂરી કરી નહીં અને પૈસા લઈને વાપરે અને લોકો અંગાત રખડે. મારે એકલા મથવું પડે. શું કરું? રાગ રાગ કરું જે થાય. હું આવશે હમણાં તો ચીચાતું ચીચાતું છે. બોધ બોધ કરું. આવી મજૂરી તો કરવી પડે જ. આ ચોંફર, આ ઓબા બોબા મારે તો અંગાત લઈને જવાનું હોય, એના જ કોમમાં બાર. બધું સાફ તો કરવું પડે ને. આરો બારો ચલો આરો થઈ ગયો. આ ચોંફરીઓનો આરો, આ ઓબા બોબા આવી એના કોમમાં આવશે, મારા કોમમાં આબા નહીં. પણ માનતો જ નહીં, રખડે જ જાય. કશું વાંધો નહીં, રખવા દે. તો કોમ કરશે તાને એને ભોન થાય. જે દા હું નહીં હોય ને એ દા એને ભોન થાય. જવાનું કાકાનું તો અંગાત લઈને જવાનું હોય બધું. વાત કરું. આ લાવ બાબા બાબા બોધ કરું. આ કેવું હોય મારો બધો એક દાડો મજૂરી કરવા કાકા ના આવ્યો, એક દાડો મજૂરી કરવા ના આવ્યો. આ ઓબા બોબા નાનપણથી કાકાએ મોટા કર્યા, પણ એક દાડો ના આવ્યો. હમણાં આવશે, કાકા લાવજો પૈસા. ઓબા બોબા હારા. આ ઓબો તો મસ્ત છે. શું ઓબા હારા છે. થાક લાગે, થોડા બેહવું પડશે. ખેતરમાં પાછું ટેટકર આવશે, આવશે તો લોચા પછી. વસ્તી પાપ લાગે. આમ તો સારું જ છે બધું ખેતર બેતર. લાયો ઘર બાજુ વરું ચોક વળી રાગ રાગ જવું. હું બેસતો બેસતો થોડું કોમ હોય તો કરતોય જવું. બધું પછી કરા દેખાતો નહીં કે ખેતરમાં પાણી પાવાય નહીં આવતો. કાકો તરસે મરી ગયા પણ પાણી પવાય ના આવ્યું કાકાને. શું કરવાનું હવે? મારે ઘેર જઈને રોધવાનું એ બધું એ મારે જ કરવાનું. અને રખડતો હશે લોકો અંગાત, પીતાતો હશે તો જો હ. આ તો બધો બોબા બોબા.
આ જોમફળ ને બોમફળ જો આવ્યો આ, મને કશું ખબર નહીં પડતી. આ વસ્તી ખાઈ જશે નહીં હોય તારે. આ જોમફળ ને બોમફળ જો આવ્યો. હા હા હા, કશું કામ કરતું નહીં. આ આઈને બે પાવડા ગોધાવ હતો, વોચ કરી કરી સાફ ના કરે, પણ એવું તો આવડતું નહીં. ફરે જ જાહે લોકો અંગાત. હા, હું જઉં ઘેર બાજુ.
અરે આ કાકા પાસે પૈસા લેવા જવું પડશે મારે. એક રૂપિયો નહીં ને હું પારે ખાવા એ પૈસા નહીં મારા પાસે. પૈસા લેવા તો જવું જ પડશે. એક જ ચોકન જાય ખેતરમાં ઓટો મારવા જાય તો હજુ આયા નહીં.
આયા
એ અલ્યા કાકા, પૈસા આલજો.
આઈ ગયા. મજૂરો તો કરવો નહીં, પૈસા લેવા આવી ગયા.
મજૂરી તો તમારે જ કરવાની હે.
આ પાવડો પકડો.
મને નહીં આવડતું પાવડો પકડતા.
નહીં આ તો તે પૈસા ચોય લાવવાના આખો દાડો.
ચમ આ બધું નહીં આપણું?
ઓ તારી આપણું હે બધું આમ છે.
તાન મારા ઓલે તો બધું કમાવે, તમે કોના ઓલે ભેગું કરો?
તે મારે મરી જવાનું છે મજૂરી કરી.
ચો મરી ગયા? મરી ગયા તો એ કામ કરી.
તે હું ગઈ પણ તો આવ્યો કેટલા દાડા
એ તો પણ હું કરે, તમે ખાટલામાં પડે રહો એટલે હું અંભારે હાલ તો તમે અડીએ કહો.
આટલા પડ્યા હતી. અત્યારે ઘેર પેલું પાણી ભરવાનું હોય, પીવાનું હોય, કચરો વાળવાનો હોય, ઓયરીમાં આપણા ઘેર બધું હોત નહીં કરવાનું.
એ તો હું ભરીને આવ્યો પોણી, પણ પોણી તો હું ભરીને આવ્યો.
એ તો શું કરવા પૈસા?
હા, માં કશું ખાવા નહીં પડ્યો ખબર કે બધા ભાઈ બહેનો ખાય, હું જોઈ રહ્યો
પૈસા શું કરવા? મારે કોઈ ખાવાનો હોય?
તાન.
હવે શાક રોટલો ખાવાનો હોય.
મને બધા કે તાર કાકો પૈસા જ નહીં હાલતા.
રોજ તો લે 500 રૂપિયા આલું હું.
500 રૂપિયા ચો હાલે? કાલ તો 100 રૂપિયા જ હાલ્યા તા.
આ તો રૂપિયો નહીં લે, લઈ જા.
તો મારે શું કરવાનું?
હવે જા તું કાલ બાલ લઈ જજે. અત્યારે જવું ભાઈ બને કે આજનો દારૂ
ના એ ભાઈ બનો બધા કઈ પૈસા લે હતા કાકા પાસે, ચમ આટલી બધી જમીન અબામ બધા ચમ પૈસા ના હાલે?
લે તું આ મજૂરી કર, ખબર પડે કે તે મજૂરી થાય.
પણ મને નહીં આવે તો પાવડો પકડતે.
મને નહીં આવડતી તે.
કેરી પાવડો પકડવાનો?
આવી રીતે આમ જલીને અડવાનું અને આ શીખવાનું.
હું તો ગોદી નાખું પણ કહેતા ના, ચોરનો બોર ગોદાઈ જાય મારા પાસે.
આ જે આડો આડો એ ગોદવાનું, જો શીખવાડો શીખવાડો ગોદો ઊંધો પાવડો.
તાન ચેરી પકડ? મેં તો કદી પકડે જ નહીં પાવડો.
આ ચો વર કાઢે, હું હમો જલીને શીખવાડું ભાઈ. એ આમ દે અને રાગ રાગ દે છે. એ બધું ગોદ લઈ લેવાનું, એ આડો લઈ લેવાનું બધું એ અને ગોદ કરવાનો.
આ તો નહીં ફાવતું મને, પણ વાને અડી જાય ચોક, બધું કપાઈ જાય હાલ.
આ તો જા તાર કામ નહીં હોય કે હા મજૂર કર એ રાખડે જજે.
ચમ આમ પૈસા
કાકો નહીં હોય ને એટલે યાદ આવશે બધું. જા
પછી તો શીખવાડજો કે તમે
પૈસા પૈસા લે. આ ગુજે ફેરી આ દોત્યા દોત્યામાં નહીં
એ તો ઘેર મેલીને આવ્યા છો. ખાટલા નીચે મેલ્યા છે, ઓશંગા નીચે ચોકે ચોકે મેલે
તે લઈ લેજે જા હોય તો. આ તો ભાઈ બને કે આપણે હાલશી કેવા હવે ભાઈ બનો તે નહીં હાલતા.
નહીં હાલતા ભાઈ બનો કે તારે આટલું બધું હતું હવે તું અમારા પાસે માગી રોજ રોજ કે અમારે ખવડાવવાની એમ કે
હા તો બોલતો બોલતો જાતે ભાઈ બનો હાલશી એવું.
ભાઈ બનો હાલતા ને એવું હોય છે.
તાર કાકા પાસે તો કોઈ રૂપિયો નહીં કાકા પાસે તો રૂપિયો નહીં કોઈ.
તમે લેવા આવે તો હવે
અને આ પાવડો હે ને એ લઈ જા તું, હું પેલું ખેતરમાં બધું કોરી માથે બધું જોઈને આવું. આ પાવડો લઈને ઘેર જાય ને એ બધું ઓરી બોરી હરખી કરજે, વારજે. પા ભાઈ બધો લઈને બેહી ના રહેતો, નકર ભૂસે એવાના વાદે એવાના વાદે તું ભૂસે મરે.
પાવડો પકડાય એકદમ ખાલી.
જા.
ખાલી ખાલી પાવડો પકડાય.
હું આવું છું ખેતર જોઈને બધો.
સારું, પાવડો પકડાઈ દીધું ખાલી એકદમ. તો પૈસો આલ્યો ને નિંદમ ઠાલો માલો કે પાવડો લઈને જા ઘેર. તા ભાઈબંધ ખવડાવતા કે તમારા હાલવા પર પૈસા એક રૂપિયો હાલતા નહીં. એકદમ રોજ રોજ લોકો પાસે માગવાના હોય મારા પૈસા. હમણાં ભાઈબંધો બગાડવાના જ છે કે તારે એવો જો કાકો હોય તો પૈસો હાલતો નહીં. ધક્કો ખાધે ખેતરમાં કે ઓબાન બોબા હરખું કર, કશું કરવું નહીં મારતો. ભાઈ કઈ ગયા એ તે કે વારજે ઠેકોના કરજે. મારે વારવાનું બધું આ વાર વાર કોમ કાજ આલ્યું હોય તે એ વાત નહીં. મને બધા ભાઈબંધો પર બોલે કે તારા વારવાનું હોય લે. જફા મારી બધી વારવાની બારવાની હાલી બધું ફાવતું હોય નહીં મન તો. બધું મારે સાફ કરવાનું હોય બધું કચરું બચરું વરાઈ ગયું. લ્યો વારો તો હોય આ થાકીને આયો મોટો બહુ. પાથરવાનું બાથરવાનું ચાદરો બાદરો હોય બે હોય હોય સીન બે હી હોય. મોટા બાબા સાફ કરીને થાકી ગયા. એ પૈસો આલ્યો મેં મારે તો ચોય જવું એ નહીં, હોય બેહવું.
પ્લાન્ટ ક્યાં ચાલુ કરવાનો છે કાકા એ વખતે?
કશું યાર, હવે આ કોક બે નાખ્યા.
હું યાર ઢીલું ઢીલું બોલો, ઉતાવળું બોલો કે કોક.
આ કોક નાખ્યા, પાઇપો લાઈન મેલી.
એ તમારે કરવું શું કરવાનું છે?
અરે મારા નાખેલો પડ્યો છે પ્લાન્ટ આવો એક, તમારે જરૂર ના હોય તો પણ હું મારા ખેતરમાં લઈ જવા આ બધું.
ના ના, ચાલુ કરવાનું હોય.
એ કરજીઓ આપણે હેડો બસ કરીએ.
એવું છે. આ તો આખી પડ્યો છે મારે એક, હું જોવા આવ્યો તો એવાનો એરિયો.
ના ના યાર,
એને બધું પડી ગયું અમે શું કરવું છે?
અલે આવો લે કાલે આવો લે ભેમલા આવો બે આવો.
ચમ બે આવો કુદરત.
અલે તાકે હોય કચરો વાળો માં કાકા પૈસા રૂપિયો આલ્યો ને બોલ વાપરવા તો.
ચમ ના લે?
તા તારે બધા અલે મેલકે પાવડો પેલ બાજ હમણાં ભાઈ જે બોકા પાછે માં કાકો.
ચમ બે હું લે બે વા દે કર.
બે હવા દ્યો કે યાર.
અલે ભેમલા કે કે પેલ બાજ મેલા
અરે મેલ ને,
અલે હાય હાય,
બોકા પાછે
એને કાકો નકમ ફોનો હોય, મેલ ને હમણાં એના પર કરો
ચમ આમ
સાફ કરવાનું.
છે, મેલ જે એને કાકો.
તા કાકા પાઈન માર લેવા ના આવું હું બોલું.
એ તારે માગતો હોય તો તું માગજે, પણ ઓના હમણાં હા કાઢી નાખશે હમણાં.
પછી એક તો પાવડો ભેમલા લઈ લે લે.
લે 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 જે.
નાખજે પાવરો આઘો, પાવરામાં જીવ હ.
હમણાં બોકા પાડે ખબર નહીં પાવડું
અને ચમ આવ્યો ના?
પૈસા આલ્યા નતા હોય.
તને
તાણ એક રૂપિયો આલો ના બોલ. મેં કીધું ભાઈ બના કાકા ફરવા જવું કે એક રૂપિયો નહીં.
અને આ ઓબામ બોબામ શું હતું કે
મેં કીધું ચેટલું સમજાયા, કીધું ઓબા બોબા કે રોજ તો 500 આલો, આ રોજ ચો 500 આલો,
લીલા સમ કર્યા નહીં યાર ઓબા તો.
તે તને ખબર કેટલા આલુ તાર કાકુ, તને નહીં ખબર?
100 રૂપિયા આલું, 100 રૂપિયા ઓછા ચાલતા હોય.
ભેમજી અને કાકો હોય બહુ પેલો એ હ. શું કેવું હે?
કંજૂસો મારવાડી અલે
એ તો અમે એમાં ખબર જ છે ઓને તો.
હાલતો જ નહીં.
ના હાલે
મારા નહીં હાલતો તને હું હાલ?
તાન આનું કે ખબર કે મારે જે મજૂરી કર, હવે મને ફાવે. હું તો પાવડો ઊંધો ટેચવા મળ્યો પર મેં કે મને ના આવડે ગોતતા બોતતા,
મેં લેને રાગડીને પગ ઉપર તે ઘેર બે હેર.
કે તાર ના આવડતો તો પાવડો લઈને જા ઘેર અને પોટલો બોટલો વાર.
એ સારું કર્યું, એ સારું કર્યું.
હા
ઊંધું જ કામ કરવાનું તો એ ઘેર કાઢી મેળશે.
ઊંધું જ કરી મેં, મને ખબર હે જો શીખી ગયો ને તો
હા, એ સારું કરવું.
એ સારું કર્યું.
રોજ પત્તર ફાંસી મારે,
તાના આવું ઊંધું કર ને તાના આવું.
રોજ પત્તર ફાંસી કે આરીએ સાફ કરી આય, પેલું કરી આય, તો એ ખાટલો પર જલે.
તારું ઊંધું જ કામ કરવાનું તો.
એટલે મેં ઊંધો જ પાવડો મેલ્યો. મેં કે મને તો આવડતું જ નહીં,
હા, બરોબર છે, એ બરોબર છે. એ કોમ શું જ કેવું, એ કોમકાજ સારું ના કરે, નકર તને હા કાઢી નાખી રહ્યો.
હો ઉડર કરવું જ પડશે એવું હો.
મેં પૈસા ના આલે તો ઊંધું જ કામ કરવું પડે ને તાર.
આ મજૂર તો લાવતો જ નહીં હોય, લાવે છે શેતર.
હું ના નહીં લાવતો,
એ મને ખબર છે, એને ચા પીવા આવે ને તો મને કોઈ ચા નહીં પાતો, એકલો એકલો પીવે ચા
ચાથી મથી જતા કે નહીં
ખાલી 5 રૂપિયા જ કાઢે બીજામાં.
બસ. અરે છૂટા કઈ લઈને આવે 5 રૂપિયા?
એ તો એ સિસ્ટમ જ છે,
માવો એ માર પાસે ને કે લાયો
એ તો એમ જ કરે. મને લે આવતા નહીં, તમને તો હાલે પૈસા નહીં આવતા મને.
અને શું જો આવવાની વખત નહીં થઈ ને
હવે આ પડતો પડતો જો એ ખેતરમાં જોવા જઈએ તો પેલા
હારો બગડીએ હોય બધા ભારે લાલબા બધા ભારે બગડીએ.
બકરે શું હોય.
હું લેવાના શું આપડે તો યાર.
બગડો ના જોવો હો યાર.
હું બગડ આ મેલું ફોન આમ હું બગડે યાર.
ઓહો, અમાર પાન કોદારી પડી છે.
બખારો ખોટું લે કરવું પડે હવે.
અરે આ કાકુ હમણાં બેહવાય નહીં મળે, હમણાં હમણાં ચોરી બે હમણાં.
લ્યા મને તો કેટલા ભેગા કર્યા એના ભાઈબંધો, એના જેવા જ છે કે હું કે હારા હે.
એ રમજીભાઈ
લ્યા આવો તમે, હું વના બાજે
શું રમજીબા
ચમ
તારી યાર
બોલો.
હા તો
ઓ કાકા જોઈએ તો શાલ મેલો ઘેર
ઓ કાકા લઈને બધાને બેહી રહ્યો હું, બીજો તો કોમ ધંધો કરવા દે.
તે હું અમે કોઈ નવરા દેખાઈએ તમારો આમ?
અરે
ભેગા થવા આયા તા.
અમે કોમ કરીને આયા છીએ યાર.
કાકાનું તો લઈને બેહી ગયા તો બે હા બે હું છે મારા, પણ આ એમ નહીં, આ કાકાનું તો લઈને બેસી ગયા.
ભાઈ રોમજી બે તો ખરું બે હે ઉભો પર વાત કરું બે ક
ઓ
તો બેહવાનું કાકા
અરે ઓમ બેસ તું, બે વારે રમજે.
એવાય બે લ્યો, આટલી જગ્યા ઓછી પડે તમારે,
તમે આયા તા કયો?
ઓબાવાળી કેવી હે?
આ ઓબા તો જબ્બર છે, પણ મારે ને જો અમુક ગહેરો થઈ ગયો
બરું હાલતા તો હોય નહીં કોઈ.
હા,
અને મારા કોઈ લઈને જવાનું નહીં ગાડી. અને આ રહ્યો મારા ભત્રીજો, કશું કોમ જ નહીં કરતો.
કોમ તો કરવું પડે પછી
કોમ કરવું પડે યાર.
પણ મને આવડતું નહીં નું.
અને ખાવા એક ફોન દાંતન લઈને છે અને લાવ 500 રૂપિયા.
તો તો લઈ જઈ રોજ શું કરી દે તારે?
આ તો 500 રૂપિયા લઈ જાય, સમજાવજો યાર.
પણ હાલ તો જેનો હું રખડવા જ જાઉં, કુચો મોટો થઈ ગયો. બધા ભાઈ બનાવું કહે કે તું હાલ ના હાલ આવું કામ કરવા માંડ્યો, બધા રખડ્યું મારા કરતી મોટા હે.
થોડું ટેકો તો એ બધાને શીખવામાં ના લેવાય, આપણે આ જોવું પડે ઘરમાં બધું.
અને કાકો ગઈ રાત થઈ મજૂરી કરાવી પડે.
પણ મેં એવું કીધું કહો, મેં કે તમે હાલ જ્યાં કરી અડ્યા ત્યાં કરી મજૂરી કરો, પણ હું સંભાળે તો બધું.
પણ તારે હંગાત તો જવું પડે, થોડું થોડું શીખવું પડે. એ બતાડે ને એ કરે જવાનું.
હા, એમ કહું
આપણે કોમ આવશે પછી પાછા એના હતું બનાવ.
કોમ કરું તો યાર 500 ના વધારે આલું કાકુ.
એ રાગ રાગે શીખું ને હાલ ના હાલ શીખી દઉં.
કામ કરજે તો.
એ તો પણ રાગ રાગ એ બોલે તારા માટે બોલું છું, કોઈ અમારા માટે નહીં કહેતા એ જો હું તને કહું બુધર.
તાર
અમાર તો
આવો આવરા મોટા વાબા કરે ને ટસકો બસકો અડી જાય તો હું કઈ ના જાય.
એ પણ એમને પણ એ તો ના જવું આવું
પણ વાબાનું ક્યાં દેવું પડે ટસકો આપડે
એ તો હું શીખવાડું પડે, હું શીખવાડું ના મારે ઘટાડ બે દાડા તાન
એવો ઓબો નહીં દેખાય.
શીખવાડે ને
પછી.
પણ હાલ તો મને થાક લાગે,
અને તો રાગે રાગે થોડું થોડું
આજે
રાગે રાગે થોડું થોડું કરવું
કરવાનું.
આજકાલનું કે થાક લાગે.
પડે યાર.
પણ કદી કરેલું નહીં એટલે કોમ
અરે કાલ ઉઠીને તો હમણાં બહાર લાવવાનું થાય તો પછી
આ ગઈ રાતે ધોત્યા પહેર્યો, મજૂરો કે મરી ગયા, થાક લાગતો, તને થાક લાગે.
હા,
થાક તો લાગે જ કે કાકા, ચમ અમારા શરીર નહીં. તમે તો પહેલાનો જીભ વાર ખાધેલો તે ના લાગે થાક.
આ પૂરા એ નહીં ગોળિયામાં ગોળિયામાં કોરે હો કાકા, એક કાકાને થાક નતો લાગતો હાથમાં મોટો કર્યો
ગોરિયામાં એના કદી ભૂઈ પાડ દેવો તો તે આવડો મોટો કર્યો.
હા ના બોલાય કાકાને
ગોય પાડ્યો તો
તાન
એવું બધું.
આવડો મોટો
કાકાને એવું ના
કોમ તો
કર્યો,
અરે આ જોજે, આ
કહેવાય યાર,
કરાવરાવું એ રે.
ધોતી શું પહેરું
આવું કહેવાતું છે?
આ ઈમોની તો લુગડો નહીં લાવતા એ રે.
એ મજૂરી
લુગડો એ બહુ લાવતો નહીં.
જોજે,
રોય બાપા લાવતા નહીં તમે છો વાઈટ બગલા જેવો હોય તાણ.
આ તારા તો જે ચો લાવતા લુગડે ટાઈટ થઈને ફરો તમે તો જો કે આ વાઘરું બાઘરું વેઠી
એ માર તો ટાઈટ થઈને હાલ તો ઓછો પડ્યો તાન.
અરે બગલા પોક જેવો ફરે.
હા, બગલા પોક ના છોકરું કેવું બોધ્યું
કોઈ કરીને કે ભત્રીજાને મારો તો ઠેકોનું પડે છે આમ એનું
અરે હું એને કેવો ફૂમતું બૂમતું શીખવાડ્યો
વાત સાચી.
તાણ, તું કેવું બોધાયું, કોમ
માથામાં.
લાડા જેવો લાગો.
કરવું પડે યાર.
આ લાડા જેવું ફૂમતું નહીં.
અને પૈમાની આવી ગઈ યાર.
નહીં આપણે ભત્રીજાને શીખીએ ભાઈબંધ અમારે જેવા તો કોઈ સાચું કહેનાર નહીં મરે ત્રણ જણા સિવાય.
આ ભાઈ જો તારા છે આ બધા તને
જો
આ બધા ભાઈબંધો મારા જ છે ને તે રોજ
હારા છે, તો નહીં શીખવાડતા
અમારે જેવો તો કોઈ સાચું
અમે જોડી જ દઈએ બધા.
એ નહીં પણ શીખવાડતા નહીં.
કહેનાર કોઈ નહીં મરે.
હા એ વાત સાચી.
અમે કોમ કરીને આવીએ તા પાયન
સમજાવો યાર.
અમે તો કોમ બોમ પાલીને પછી આવીએ છીએ અમારા ખેતરનું બધું, પછી તારા પાસે બેહવા આવીએ છીએ.
પછી હોય થોડી વાર બેહવા આવીએ યાર.
હા તો ખેતરનું એ કર્યું છે,
હા,
પણ મને આવું આવડતું નહીં, શીખવાડી નહીં નાનપણથી.
હા પણ હતું પણ અમોને નતું આવડતું. અમે
આવડશે હવે.
એ રાગ શીખવાડશે, રાગ
શીખવાડું લઈ જઈ.
એ તો શીખવાડજે રોમજી,
રાગ કરે,
રાગ રાગ શીખવાડશી, રાગ રાગ
શીખવાડજે તો રાગે રાગે.
હા શીખવાડું, રાગ રાગ
કરવાનું.
રાગ રાગે શીખી.
શીખવાડું.
હા,
બુધા તારે ટેકો કરાવતું રહેવાનું.
હા હા કરે.
અમારે જેવું તો કોઈ મળશે નહીં કહેવા વાળું હતું.
અને આ તો એ નહીં, આ ઓબા તો હું તો આજથી કાલ નહીં ઓબા
કહેવાનું કોઈ નહીં મળે યાર.
અને આ તો કેવું હોય વાડી બાડી કેવું
કુના
ભૂદન ના
કેવું લીલી સમ
બનાવડાવ્યું હતું
કોના
વાડી
તાર ભાઈ.
હોય
હા
કરી છે જોઈએ.
મારે તો બધું સારું હે,
બીજા તો તાર
એમને આટલામાં તો ઓબા છે આવા
અને કોઈને ભાગે નહીં હાલવાનો નહીં કાકા.
તાન
ભાગ અને આપડે પોતાના ભાગ આલવાનો.
હા એમ તો કહું તા ભાઈ ભાઈ કોઈ
લે આપડે આ ઓન મોડું થાય તો ઘેર જવા દે, આપડે શીખવાડીને આવું હું તને.
આ તાર ભાઈ બંધ આવું ખાલી અમે કેરીઓ ખાવા અમે
લેરો કારબા આપણે.
ના
અત્યારે કેરીઓ ખાવાની
હું ના
કેરીઓ તો હાલ નહીં, હજુ બજારમાં નહીં છે કેરીઓ.
આ તો મારા લુગડો લઈને જાય હોય એમ તો આમ તો પાછો મારા લુગડો લઈને જાય હોય.
અરે અમને નહીં કેરીઓ.
ના, કેરીઓ તો હાલ નહીં.
એ તો હાલશે એ તો પાછા આપણે રોમજી
ચમ એવું યાર?
પછી.
પાસે ને એ તો.
આ છે, બસ આ છે.
એ તો આ હાલ તો કાઠા જીવનો છે તો રોમજી બા કરતી જેલો હાર્યો તો એમ તો પાછો.
હાલ તો નહીં આલું કેરીઓ, તમે ભાઈ ભલે લાખ રૂપિયા.
આ તો કાકાથી જ જેલો હોય.
કાકાજી છે બહુ કંજૂસ મારવાડી યાર.
એ તો કહું એના કે કાકો હારો થઈ એકાદી કેરીએ ચટણી કરવા યાર છે, પણ આ તો નહીં હાલે.
પાવડા ઉપર નતો બેહવા દેતો.
એ તને જે પૂજાના બેતા ના
સારું, વાંધો
હા, હાલો.
જઈએ તાર ને કરીએ.
નહીં.
અને કોમકાજ કરાવડાવજે પાછું.
હું તો લઈ જવું હવે.
ના ના, કરાવું તો એ શીખવામણ આલી કર.
નકર પછી આવી રીતના બેહીને જ ઘેરાઈને એક પછી એને એક
યા બજારમાં લઈ કેરીઓ લેકતે.
અરે પાવરો તો મેં પાવરો અમારે તો લઈને હેડ્યો
મેલ ને ભાઈ પાવડો.
ના, લઈ લઈ તો લે ભાઈ, બનો હું તારા.
કે.
બજારમાં લઈ કેરીઓ અમે તો બજારમાં.
લેલો
બજારમાં લઈએ.
હા, વાંધો નહીં.
લેલો તારા
આ થોડું આમ લોકોનું વેઠવા રાખ.
આવજો તાર રમજીબા.
ભાઈ બનો યાદ.
આવજો.
આવજો.
હો, અને થોડું થોડું શીખવાતા રહેજો
બેમાં આવજે.
આ શીખવાનું હું
હો, એ તો આવી જશે તો એને.
એ બેમાં આવજે, ખારા આવજે.
હા.
જે શીખજે પાવો.
લે લે પાવ કોઈ ચંપલ લે ને લે બટા વાગશે કે ખેતમ પાછા.
હા. ઓવા કોટા એ ને પાર પેલા વના પડ્યા.
તો વાગશે કોક ગમે તે ના કાચા એવો ખેતમ.
ઉડીને આયા ને પેલા કોટા.
ખેતમ તો કાચા હોય.
આ કાચ ને બાચ બેઠું એ કાકા.
અરે ને ઓરે માથર એને આગળ આગળ લેજો.
હા, ઓવા.
આ ઈંડા વાયા માં જોતી
હા,
આવડે છે હું જોઉં. બસ ભાઈ.
આવો ને કાકા.
હા, આવડે તો છે હો ભત્રીજા, આવડે તો છે.
આવે ને? હા.
જુદે પાછળ પેલા ઈંડા વાયા તો ચૂંટાઈ ના જાય.
આ ના ચૂંટો, આ તો એવું હે?
આ રે આટા પગમાં જ છે.
હા, લે લ્યો.
ઓહો, ઈંડા વાયેલા છે.
બસ કોમડું.
બસ નહીં, આવડી ગયું ખરું ને.
હા, આવડી ગયું.
હવે આજે આપણે કરવાનું હોય બસ. હવે મને શાંતિ થઈ કે તને આવડી ગયું ને આવું કામ કરે ને તો સારું ને ભગવાન આ બધાને આવા ભત્રીજા આલજો અને આવા જ કામ કરજો, બરાબર?
હા, થઈ જાય શાંતિ. હા, થઈ ગયું ને?
હા, એ હું આરામ કરું તો તું કરે એકલો એકલો?
નેદી નહીં. હવે આરામ કરો. હવે
બસ આવજે ઘેર.
એ હાલ. હવે તો કોમ શીખી ગયો બધું, હું સંભાળે. હવે તો કોઈ જોવું જ નહીં પડે મારા કાકાને બધું. હવે તો ઈયોને આરામ જ કરવા દેવું, કશું નહીં. આખી વાડી હું સંભાળે બધી. હવે તો શીખી ગયો. હેડો ઘેર આવું.